શું દોસ્તો, તમે આઈટીઆઈ નો વાયરમેન અથવા ઇલેક્ટ્રિશિયન ટ્રેડનો કોર્સ 2 વર્ષનો જે કરેલો છે, તો તમારા માટે આવી છે 66 જગ્યાઓ માટે સરકારી કાયમી નોકરી, એટલે કે કાયમી સરકારી નોકરી છે આવી છે. અને એના ઉપર 210 માર્કનું પેપર છે. આ પેપરની અંદર જેટલા માર્ક ખેશો તો તમને એમાં મેરિટની અંદર સિલેક્શન જે છે એ મળશે. અને મેરિટમાં સિલેક્શન લઈ આવવા માટે તમારે જોડાવવું જોઈએ લક્ષ્યમ એકેડેમીના એક્સપર્ટ દ્વારા તૈયાર કરવામાં આવેલી આ બેચના અંદર. આની અંદર આ 210 માર્કની સંપૂર્ણ જવાબદારી તમને શીખડાવવાની એ અમે લઈ રહ્યા છીએ, જેની અંદર બે અલગ અલગ બેચ છે. વિથ બુક જે બેચ કે જેમાં તમને ટેકનિકલની 120 માર્કની બુકની સાથે એ તમને આ batch live plus recorded lectures, PDF material, test series, બધી જ વસ્તુઓ તમને પડી રહી છે માત્ર 3599ની અંદર. અને વિધાઉટ બુકની વાળી બેચ એ તમને પડી રહી છે 3099ની અંદર. અને હા, આની વેલિડિટી એક વર્ષ છે. આવનારા 3 મહિનાની અંદર એક્ઝામ આવી જશે અને આ વર્ષમાં તમારા હાથમાં સરકારી નોકરી. તો રાહ શેની જુઓ છો? અત્યારે જ ફટાફટ લક્ષ્યમ એકેડેમીની સ્ક્રીન પર આપવામાં આવેલો હેલ્પલાઇન નંબર પર કોલ કરી અને માહિતી લઈ લો. જય હિન્દ.